પારડીના તીઘરા ગામે ગેરકાયદેસર દારૂના ધંધાર્થીઓ સામે બુલડોઝર ફેરવાયું. જિલ્લામાં પ્રથમવાર બુટલેગરોના અવૈધ બાંધકામો પર બુલડોઝર ફેરવાયું. દારૂના ધંધાર્થીઓ દ્વારા સરકારી જમીન પર ઊભી કરવામાં આવી હતી દુકાનો. ગુજરાત સરકારે ગેરકાયદેસર પ્રવૃત્તિઓ સામે કડક વલણ અપનાવતા પારડી તાલુકાના તીઘરા ગામમાં દારૂના ધંધાર્થીઓ વિરુદ્ધ મોટી કાર્યવાહી રવિવારના રોજ થઈ છે. રવિવાર સાંજે વલસાડ જિલ્લા પોલીસ વડા ડોક્ટર કરણરાજ વાઘેલાના માર્ગદર્શન હેઠળ પારડી પોલીસ મથકના પીઆઈ જીઆર ગઢવી પોતાના પોલીસ કાફલા, રેવન્યુ વિભાગની ટીમ અને જીબી સાથે તીઘરા ગામમાં પહોંચ્યા હતા અને ધનસુખ છોટુભાઈ હળપતિ અને ધનરાજ ઉર્ફે શનિ રાજુ ઉર્ફે રામુભાઈ નાયકા દ્વારા સરકારી જમીન પર દબાણ કરીને બનાવવામાં આવેલી દુકાનો પર કાર્યવાહી કરી હતી. આ બંને વ્યક્તિઓ અગાઉ દારૂના કેસમાં સંડોવાયેલા હતા અને આ દુકાનો સરકારી જમીન પર અનધિકૃત રીતે બાંધકામ કરવામાં આવી હતી અને તેમાં ગેરકાયદેસર રીતે વીજ કનેક્શન પણ મેળવવામાં આવ્યું હતું. કાર્યવાહી દરમિયાન દુકાનો પર બુલડોઝર ફેરવીને તેમને જમીન દોસ્ત કરી દેવામાં આવી હતી. આ પ્રકારની કાર્યવાહી વલસાડ જિલ્લામાં સૌપ્રથમ પારડી તાલુકામાં થઈ છે, જેને કારણે ગેરકાયદેસર પ્રવૃત્તિઓમાં સંડોવાયેલા અન્ય લોકોમાં ભયનો માહોલ ફેલાઈ ગયો છે. સરકારના આ પગલાંને ગેરકાયદેસર દારૂના ધંધા સહિતની અન્ય ગેરકાયદેસર પ્રવૃત્તિઓને અટકાવવા માટેના એક દાખલારૂપ પગલાં તરીકે જોવામાં આવી રહ્યું છે. રાજ્ય સરકાર દ્વારા સમગ્ર ગુજરાતમાં આવી પ્રવૃત્તિઓ સામે લાલ આંખ કરવામાં આવી રહી છે અને આવા ગેરકાયદેસર ધંધાઓ સાથે સંકળાયેલા લોકો સામે કડક કાર્યવાહીની ચેતવણી આપવામાં આવી છે. આ કાર્યવાહીને પગલે અન્ય તાલુકાઓમાં પણ આવી પ્રવૃત્તિઓ સાથે સંકળાયેલા લોકોએ પોતાની ગેરકાયદેસર પ્રવૃત્તિઓ બંધ કરવાની ફરજ પડી શકે છે.